ખજૂરમાં ઘણા વિટામિન્સ અને મિનરલ્સ મળી આવે છે, જે સ્વાસ્થ્યને સુધારવામાં મદદ કરે છે. પરંતુ શું તમે જાણો છો કે ખજૂરનું પોષણ વધારવા માટે તમે તેને દૂધ સાથે પણ ખાઈ શકો છો? આને એકસાથે ખાવાથી ઘણા સ્વાસ્થ્ય લાભ મળે છે. તો ચાલો વિડિયો શરૂ કરીએ. નંબર એક, દૂધ અને ખજૂર બંને ઉર્જાના ઉત્તમ સ્ત્રોત છે. ખજૂરમાં કુદરતી શર્કરા, ગ્લુકોઝ, ફ્રુક્ટોઝ હોય છે, જે ત્વરિત ઉર્જા પ્રદાન કરે છે. તે જ સમયે દૂધમાં પ્રોટીન, કેલ્શિયમ અને વિટામિન્સ હોય છે, જે શરીરને મજબૂત બનાવે છે. નંબર બે, દૂધ કેલ્શિયમનો મહત્વપૂર્ણ સ્ત્રોત છે, જે હાડકાને મજબૂત કરવા માટે જરૂરી છે. ખજૂરમાં મેગ્નેશિયમ, સેલેનિયમ અને કોપર જેવા મિનરલ્સ હોય છે, જે હાડકાના સ્વાસ્થ્યને સુધારે છે. નંબર ત્રણ, ખજૂરમાં વધારે પ્રમાણમાં ફાઇબર હોય છે, જે પાચનતંત્રને સારી રીતે કામ કરવામાં મદદ કરે છે અને દૂધમાં રહેલા પ્રોબાયોટિક્સ પણ પાચન સુધારવામાં મદદરૂપ થાય છે. નંબર ચાર, ખજૂરમાં ભરપૂર માત્રામાં આયર્ન હોય છે, જે લોહીમાં હિમોગ્લોબિનનું સ્તર વધારવામાં મદદ કરે છે. દૂધમાં વિટામિન સી અને અન્ય પોષક તત્વો હોય છે, જે આયર્નના શોષણમાં સુધારો કરે છે. નંબર પાંચ, દૂધ અને ખજૂર બંને ત્વચા અને વાળ માટે ખૂબ જ ફાયદાકારક છે. દૂધમાં રહેલા પ્રોટીન અને વિટામિન્સ ત્વચાને મોઇશ્ચરાઇઝ કરે છે અને તેને ચમકદાર બનાવે છે. ખજૂરમાં હાજર એન્ટીઓક્સિડન્ટ્સ ત્વચાને ફ્રી રેડિકલથી બચાવે છે અને વૃદ્ધત્વના લક્ષણોને ઘટાડે છે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.